હિન્દુ ધર્મમાં હનુમાન જન્મ ઉત્સવ દર વર્ષે ચૈત્ર માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના તિથિએ એટલે કે રામનવમીના છઠ્ઠા દિવસે ઉજવવામાં આવે છે. દ્રિક પંચાંગ અનુસાર આ વર્ષે ચૈત્ર માસમાં હનુમાન જન્મ ઉત્સવ 23 એપ્રિલ મંગળવારના રોજ ઉજવવામાં આવી રહ્યો છે. જ્યોતિષમાં મંગળવારનો દિવસ હનુમાનજીની પૂજા માટે સમર્પિત છે. તેથી આ વખતે મંગળવારે આવતા હનુમાન જન્મ ઉત્સવને કારણે આ દિવસનું મહત્વ ઘણું વધી ગયું છે. જ્યોતિષીય ગણતરી મુજબ 23 એપ્રિલે બહાદુરી અને હિંમતનો ગ્રહ મંગળ સવારે 8:19 કલાકે કુંભ રાશિથી મીન રાશિમાં સંક્રમણ કરી રહ્યો છે. 23મી એપ્રિલે હનુમાન જન્મ ઉત્સવ દિવસે થનારા અદ્રવ્ય સહયોગથી કેટલાક રાશિઓને જબરજસ્ત ફાયદો થશે. આ રાશિના લોકો પર હનુમાનજીની કૃપા વિશેષ છે. હનુમાન જયંતિ પર બનશે ચિત્રા નક્ષત્ર અને વ્રજ યોગનો અદ્ભુત સહયોગ, ચાર રાશિના લોકોનું નસીબ ચમકશે. વૃષભ રાશિ. હનુમાન જન્મ ઉત્સવ પર મંગળ પોતાની રાશિ બદલીને વૃષભ રાશિના લોકોને ખૂબ જ શુભ ફળ આપશે. નોકરી ધંધામાં પ્રગતિની તક મળશે. પૈસા સંબંધિત સમસ્યાઓમાંથી તમને રાહત મળશે. આવકના નવા સ્ત્રોતોથી આર્થિક લાભ થશે. સ્વાસ્થ્યમાં પણ સુધારો થશે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોને મંગળ ગોચરની અસરથી ઘણો ફાયદો થશે. તમને જીવનના દરેક ક્ષેત્રમાં અપાર સફળતા મળશે. તમને તમારા જીવનસાથી તરફથી સહયોગ મળશે. વૈવાહિક જીવનની સમસ્યાઓ દૂર થશે. નાણાંનો પ્રવાહ વધશે. વિદ્યાર્થીઓને સારા સમાચાર મળશે. આ સમયગાળા દરમિયાન જમીન અથવા વાહન ખરીદવાની તક રહેશે. ધનુ રાશિ. ભૌતિક સુખ સુવિધાઓ વધશે. સખત મહેનતનું પરિણામ મળશે. આવકમાં વધારો થવાની સંભાવના રહેશે. કરિયરમાં મોટી સફળતા મળશે. લાંબા સમય સુધી અટકેલા કામ શરૂ થશે. પરિવારના સભ્યોનો સહયોગ મળશે. નોકરી કરતા લોકોના પ્રમોશન અને મૂલ્યાંકનની શક્યતાઓ વધશે. કુંભ રાશિ. આવકના અણધાર્યા સ્ત્રોતમાંથી આર્થિક લાભ થશે. વેપારની સ્થિતિ મજબૂત રહેશે. બહાદુરી ફળ આપશે. નોકરી ધંધામાં પ્રગતિ થશે. વ્યાવસાયિક જીવનમાં પ્રગતિની નવી તકો મળશે. નોકરી કરતા લોકોને પ્રમોશન મળી શકે છે. આ સમયગાળા દરમિયાન અંગત અને વ્યાવસાયિક જીવનમાં ઘણા સકારાત્મક ફેરફાર જોવા મળશે. તો આજની વિડીયોમાં અહીંયા સુધી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા સુધી વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય શ્રી હનુમાન. જય શ્રી કૃષ્ણ મિત્રો.